નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની જહાંગીરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલે જહાંગીરપુરામાં દારૂના અડ્ડા પર દરોડો પાડ્યો, જેમાં એકતાળીસ હજાર ચારસોની એકસો ચોવીસ દારૂની બોટલો જપ્ત કરવામાં આવી છે. સુરતની જહાંગીરપુરા પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલે જહાંગીરપુરામાં દારૂના અડ્ડા પર દરોડો પાડ્યો હતો, તો ગૌરવપથ રોડ નજીક કેનાલ પાસે ચાલતા દારૂના અડ્ડા પર દરોડો કરવામાં આવ્યો હતો, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલે એકતાળીસ હજાર ચારસોની એકસો ચોવીસ દારૂની બોટલો જપ્ત કરી છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ વેચનારા સુજલ રાઠોડ, સાગર પ્રધાન અને સાજિદ શેખની ધરપકડ કરી છે. ઉપરાંત પોલીસે જોની રાઠોડ, જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓને જહાંગીરપુરા પોલીસના હવાલે કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.